નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હાલ હું અત્યારે MGVCLની ઓફિસ જે અકોટા ખાતે આવેલી છે ત્યાં પહોંચી આવ્યો છું અને જે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, માફ કરજો, અલકાપુરી વિસ્તારમાં જે MGVCLની ઓફિસ છે ત્યાં આવી પહોંચ્યો છું અને અહીંયા જે સ્માર્ટ મીટરના જે ગ્રાહકો છે તેઓમાં એક રોષ જોવા મળી રહ્યો છે અને તેઓની એક જ માંગ છે કે તેઓને જૂના મીટર આપવામાં આવે. તે જ માંગ સાથે તેઓ અહીંયા આવ્યા છે અને અહીંયા અરજી કરવા માટે આવ્યા છે અને અરજી પણ આપી છે. તેમને આપણે ગ્રાહક છે તેમની સાથે જ વાત કરીશું. જી બેન, શું સમસ્યા થઈ રહી છે?
અમારે સ્માર્ટ મીટર નથી જોતું, અમારે જે જૂનું મીટર છે ને એ જ અમારે લગાવી આપવામાં આવે. અમારે સરકારથી એ જ છે કે આ MGVCLની ઓફિસમાંથી એ જ દરખાસ્ત કરીએ છીએ કે અમારે જે જૂનું મીટર છે ને એ જૂનું મીટર અમને લગાવી આપો. અમારે જૂનું મીટરમાં કશી જ પ્રોબ્લેમ નથી, અમે આ સ્માર્ટ મીટર નથી જોતું.
જી, કેટલી તકલીફ થાય છે?
બહુ જ તકલીફ થાય છે અમારે. પહેલાંથી લાઇટ બિલ રિચાર્જ કરવાનું, પછી લાઇટ બિલ ભરવાનું. પહેલાં હતું કે 10 દિવસનું ટાઈમ મળતું હતું, આજે 2 દિવસનું ટાઈમ મળે છે. રાતે 10 વાગે એટલે લાઇટ કપાઈ જાય, તો અમારે શું કરવાનું?
અચ્છા, તમે આગળ પણ રજૂઆત કરવા
અમે આગળ રેસકોર્સની ઓફિસમાં રજૂઆત કરીને આવ્યા છે, કઈ ઓફિસરને આપી આવ્યા છે, બધું અરજી આપી આવ્યા છે. એ લોકો એવું કહે છે કે અત્યારે બદલી કરવામાં આવવાનું નથી.
કેમ?
એ કહે છે કે અત્યારે આ સરકારની પોલિસી છે એટલે આપણને ભોગવવું પડશે.
અચ્છા, તો હવે શું કરશો તમે?
હવે શું કરશે? હવે જે સરકાર કરે અમારા માટે, આ લોકો કરે અમારા માટે. અમારે જૂનું મીટર જોઈએ છે, અમારે નવું મીટર નથી જોતું.
અચ્છા, તો ત્યાં તમને બરાબર રિસ્પોન્સ પણ નહીં આવ્યો?
એમાં લાઇટ બિલ બહુ વધારે આવે છે.
રિસ્પોન્સ આપ્યું હતું સાહેબ, અમને રિસ્પોન્સ આપ્યું, અમારી અરજી લીધી છે, પણ એના ઉપર અમલ કરે તે માટે અમે મીડિયામાં બોલીએ છીએ કે એના ઉપર અમલ કરો.
જી
અમે અરજી કચરા પેટીમાં નાખવા માટે નથી આપી, અમે અરજી એ લોકોને રિસ્પોન્સ લેવા માટે આપી છે કે રિસ્પોન્સ લો, અમે કેટલા ત્રાસી છીએ, આ અરજી ગરમીમાં કેટલું બધું પ્રોબ્લેમ થાય છે.
જી જી શું કહેશો બેન, સ્માર્ટ મીટરને લઈને?
બસ, અમારે સ્માર્ટ મીટર જોઈતું જ નથી. કંઈ પણ થાય, સ્માર્ટ મીટર કાઢી નાખો, જૂનું બિલ છે, અમને એ જ જોઈએ મીટર.
અત્યારે તમે કામ ધંધો છોડીને અહીંયા અરજીઓ કરવા આવ્યા છો,
નોકરી ધંધો છોડીને અહીંયા સામે જ મારી નોકરી છે. ખબર પડશે તો શું થશે કે આવા ધતિંગો કરવાના? અમારે નોકરી ધંધો છોડીને અમે અહીંયા આવીએ એટલે આ જ જગ મરાવાની અમારે અહીંયા આવી આવીને. અમારે સ્માર્ટ મીટર જોઈતું નથી. અમારા ઘરમાં કોઈ છે નહીં, જાતે કમાઈએ ને જાતે ખાઈએ છીએ, અમને જોઈતું જ નથી. બસ.
કેટલી તકલીફ થઈ રહી છે સ્માર્ટ?
તકલીફ તો બહુ જ થાય છે. રોજનું 80-80 રૂપિયા પર ડે બિલ બતાવે છે અંદર, એ અમને જોઈતું નથી, પોસાતું નથી. બસ, જ્યારે 2 મહિનાનું અમારું 1600 બિલ આવતું હતું ત્યારે 10 દિવસમાં 1600 1700 બિલ આવે છે, તો અમારે મરી જવાનું.
શું લાગે છે, અરજીઓ કરો છો તમારું અલગ?
અરજી કરીએ છીએ તો એવું જ લાગે છે એ લોકો કચરા પેટીમાં નાખી દે છે.
જી જી
અમારે સ્માર્ટ મીટર જોઈતું જ નથી.
અચ્છા, જી બેન, શું કહેશો, કયા વિસ્તારમાંથી આવ્યા છો?
वो अकोटे में से आए हम लोग, बहुत तकलीफ हो रहा है।
અચ્છા,
बिल तो बहुत बढ़ती है और हमारा तो मेहनत करके खाने का शायद, तो इसके वजह से।
અચ્છા અચ્છા અચ્છા, લાગે છે બેન આ બદલશે, તમને જૂનું મીટર આપશે?
નહીં લાગતું આ લોકો બદલશે, કેમ કે અમે અરજી કરી પણ એવું જ કહે છે કે બદલવામાં આવશે જ નહીં. તો પછી અમે શું કરીએ? એટલું રોજ રોજના 70-80 લાઇટ બિલ આવે તો અમે ક્યાંથી ભરવાના? 10,000 કમાવાના, લાઇટ બિલમાં પૈસા નાખવાના.
જી જી
તો આ લોકો લાગતું નથી કે લાઇટ બિલ બદલવાના છે સ્માર્ટ મીટર. અમને જૂનું મીટર જ જોઈએ. બધાની એક જ માંગ છે કે અમને જૂનું મીટર જોઈએ છે.
જી બેન, શું કહેશો?
80 વર્ષના માણસો.
અમને બી જૂનું મીટર જોઈએ સાહેબ, બરાબર. અમને આ જોતું જ નહીં, આ લાઈટ. અમને જૂનું મીટર જ જોઈએ છે, બસ, બીજું કશું.
અમારા રણજીતનગરના છે, તો અમારે છે ને આ સ્માર્ટ મીટર જોઈતું નથી.
અચ્છા.
અમને અમારા જૂના મીટર આપી દો, કેમ કે આ મીટરના બિલને અમે પહોંચી વળીએ નહીં.
અચ્છા, કેટલા?
અમે સાહેબ, એવું તો હજુ તો આવ્યું નથી બિલ, હજુ મહિનો થાય તો બિલ આવે ને.
અચ્છા અચ્છા
પણ આ બધાને એટલું આવ્યું છે તો અમારું બી એટલું જ આવવાનું છે.
અચ્છા અચ્છા
અને અમે તો ઘરકામ કરવા બી જઈએ છે, અમે કઈ ઓફિસમાં કે બંધી પગારવાળા નથી અમે.
બધા બંગલાનું કામ કરે.
અચ્છા. મોંઘવારી મેં ડબલ મોંઘવારી નથી કરી.
વધારે મોંઘવારી થઈ ગઈ સાહેબ, વધારે થઈ ગઈ છે. શું કરવાનું હવે?
આ છે 80 વર્ષના બા,
હે,
હમ હમ
હવે આમનું તો કોઈ નથી, દુકાન છે ખાલી નાની અમથી,
એ લોકો પાસે સ્માર્ટફોન નથી, રિચાર્જ
અચ્છા
સ્માર્ટફોન નથી, કઈથી કરશે આ ગરડા બા?
અચ્છા.
એમને પૂછો એમના પર શું વીતે છે.
જી બા, કેટલી તકલીફ થઈ રહી છે સ્માર્ટ મીટરમાં?
80%, 100% માંથી તો 40% પાસે તો સ્માર્ટ મીટર નથી.
બોલો હિન્દી મેં તો હિન્દી મેં બોલો.
બોલો, હિન્દી में બોલો, બોલો માસી,
બોલો
તકલીફ કિતની હોતી લાઇટ બિલ કી?
એમને વધારે તકલીફ થાય.
દર્શક મિત્રો, આ તમામ જે MGVCLના ગ્રાહકો છે તેમનામાં એક રોષ જોવા મળી રહ્યો છે અને આ એક વૃદ્ધ મહિલા છે, તેઓને પણ જે આ સ્માર્ટ મીટર છે તેની ઘણી તકલીફ થઈ રહી છે અને તેઓને સ્માર્ટફોન વાપરતા નહીં આવડતું અને તેમ છતાં જે MGVCLની જે સ્માર્ટ મીટર લાગવામાં આવ્યું છે તેમાં અધડક જે બિલ આવે છે તેવા આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે.
અમે તઈ ગયા તો અમને ગાળો આલે છે.
હાલ જે
આ જુઓ, 100 લાખ ને કેટલું બિલ આવ્યું છે? એ 13 લાખ બિલ આવ્યું છે.
કોનું?
આ માણસનું 13 લાખ બિલ આવ્યું છે. જુઓ,
2 મહિનાનું 2500 થી 3000 આવે છે, એની જગ્યાએ 13,45,000 મોકલ્યું છે.
હા,
આ કોના બાપની દિવાળી છે?
કેમ ઘરમાં એવું તો શું છે કાકા? ઘરમાં એવું તો શું રાખ્યું છે?
કશું જ નહીં. અમે એસી બેસી થોડી વાપરીએ છીએ.
અમે ફેક્ટરી ચલાવીએ છીએ.
અચ્છા
અમે ફેક્ટરી વેક્ટરી નહીં, 10-12 હજાર રૂપિયા પગાર હોય અમારું.
લો લો,
ડ્રાઇવિંગ કરું છું, 3 થી 4 છોકરી, 4 છોકરી છે મારે, એના પર જ પૂરું કરવાનું.
અચ્છા,
ચાર છોકરાનું જોવાનું નહીં એમને બચારાને.
કેટલું બિલ આવશે?
13 લાખ.
13 લાખ.
15 દિવસથી ધક્કા ખાઉં છું, હજુ સોલ્યુશન નહીં આવ્યું.
અચ્છા, તો હવે શું કરશો?
તઈ જાઓ ને તઈ સાહેબ બેસી.
બધે જઈ આયા, ત્યાં કલેક્ટર ઓફિસ બી જઈ આયા, બધે જઈ આયા.
શું કે છે બેન, શું કે છે?
થઈ જશે બોલે, અઠવાડિયામાં તમારું 2 દિવસમાં થઈ જશે, કશું થતું નહીં.
આપણે જૂનું મીટર જોઈએ, બસ જૂનું મીટર જોઈએ અમને.
જેતલપુરમાં રહું છું.
બોલો સાહેબ, બોલો.
અમારે જૂના મીટરની જ માંગ છે. અમારે
અમારે જૂનું મીટર જોઈએ, બીજું કશું નહીં જોઈતું.
હા બસ,
સાહેબ, દર્શક મિત્રો, આ છે અમારી સાથે ગ્રાહક, એમનું કેટલા મહિનાનું બિલ આવ્યું છે સાહેબ?
એક મિનિટ,
2 મહિનાનું આવે છે અમારું 2500 થી 3000, એની જગ્યાએ 13,45,000 આવ્યું છે.
અચ્છા.
45,000.
દર્શક મિત્રો, આ સ્માર્ટ મીટરના કારણે આજે મારી સાથે જે વ્યક્તિ ઊભા છે તેઓનું 13 લાખ રૂપિયા બિલ આવ્યું છે. તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે 2 જ મહિનાનું. સાહેબ, એવું તો ઘરમાં કેવું વાપરતા હશો કે બાળકો છોકરા બે?
કશું નહીં, અમારે પંખા છે, 2 પંખા છે, બોરિંગ ચાલે એક જ ટાઈમ 15-20 મિનિટ, બીજું કશું જ નહીં.
અચ્છા અચ્છા અચ્છા.
લો બોલો.
હવે કેવી રીતના ભરશો તમે આ 13 લાખ?
નહીં ભરું ને, મેં ના પાડી છે, જ્યાં સુધી માઇનસ નહીં થાય એક રૂપિયો નહીં ભરવાનો.
હા, નહીં કરવાનું, બરાબર ને?
અચ્છા,
અને મારે અમારે જૂનું મીટર નહીં, જૂનું મીટર જોઈએ.
અને આ જે તમે 13 લાખનું જે બિલ આવ્યું છે એમનો MGVCLના અધિકારીને રજૂઆત કરી તમે?
જૂનું મીટર જોઈએ અમને.
બધાને થઈ ગયા, અહીં બી આપી દીધી, કલેક્ટર ઓફિસે બી ગયા હતા, બધે થઈ ગઈ છે.
શું કહી રહ્યા છે એ લોકો?
બદલાઈ જશે ને એના જે અધિકારી છે એમની જોડે બી વાત થઈ છે, થઈ કે તમારું થઈ જશે. પાછું 15 દિવસ થઈ ગયા, કશું થયું નહીં.
હાર્ટ એટેક આવી જાય માણસને.
એ તો એ લોકોને જ ખબર હોય કે શું છે.
માણસ મરી જાય ટેન્શનમાં આવી જતો.
અને MGVCL ના MD કહે છે કે આ કશું જ નહીં, એવું કશું નહીં, લોકોની ભૂલ છે. તો કઈથી આવે છે આ બધું?
હા, અમે પણ ગયા ને અત્યારે ઓફિસમાં ગયા રેસકોર્સ, તો એ કહે છે તમે ગ્રાહક નંબર લાવો, તમને બતાવીએ, એમાં કશું જ પ્રોબ્લેમ નથી. તો આ 13 લાખ બિલ આવ્યું કઈથી? હા, પ્રોબ્લેમ ના હોય તો જે માણસનું 25 3,000 બિલ આવે છે ને આ 50,000 ને 13 લાખ 13 13 14 14 લાખ બિલ આવે તો કઈ જવાનું?
એ તો એમની ઇન્કમ પણ નહીં હોય.
અરે ડ્રાઈવર માણસ કેટલું કમાતું હશે? 20,000 15,000 કેટલું કમાતું હશે?
મારે કંપનીમાંથી સાવલીથી અહીંયા આવવું પડે છે વારે ઘડીએ,
અચ્છા,
અને આજે 15 દિવસ થઈ ગયા છે.
કયા વિસ્તારની આ સમસ્યા છે?
જેતલપુરમાં અગ્રવાલ ગેસ્ટ હાઉસની પાછળ.
સુભાનપુરાનો લોકેશન આપો.
દર્શક મિત્રો, આ જેતલપુર વિસ્તારમાં જે અગ્રવાલ ગેસ્ટ હાઉસ છે તેમાં તેઓ રહે છે અને તેમની પાસે જે અત્યારે તેઓએ સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં તેઓએ એક મેસેજ બતાવ્યો છે અને તેમના ઘરે જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું છે તેનું 13 લાખ રૂપિયા બિલ આવ્યું છે અને તેઓ પણ કહી રહ્યા છે કે તેઓ દ્વારા આ સ્માર્ટ મીટર લગાવવાના કારણે જ આટલું બધું બિલ આવ્યું છે.
13,45,000, 45,000 કઈ મોટી રકમ, નાની રકમ
જે દર મહિને તેઓનું 2 થી 3 હજાર રૂપિયા બિલ આવતું હતું અને જ્યારે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ તેઓને અઢળક બિલ આવવાનું આવી રહ્યું છે, તેની પણ ઘણી સમસ્યા થઈ રહી છે. શું કહો છો બેન?
અમને જૂનું મીટર જોઈએ છે ચોખ્ખું, બસ બસ આ જ કારણ છે, બસ બીજું કશું જ નહીં અમારે.
જૂના મીટર જ જોઈએ, આ સ્માર્ટ મીટરની જોડે ચેક મીટર બી કોઈ મતલબ નહીં, એ બધું રીડિંગ એક સરખા દેખાડશે.
બસ
હાય હાય જીબી ને, હાય હાય જીબી, જીબી ને બંધ કરી દો, નહીં જોતી અમારે જીબી. અમારે જે સરકાર છે એ પણ પાડી નાખો બેન. ત્યાં ધક્કો મારે
દર્શક મિત્રો, આ તમામ જે MGVCL ગ્રાહકો છે.
એ સુભાનપુરામાં આવું છું.
ઓ ભાઈ, ઓફિસમાં સાહેબો નથી, અમે કઈ જઈએ તો બધા ગાંધીનગર છે.
હલો, એક મિનિટ, એક મિનિટ.
અચ્છા,
મલેક અલ્તાફ હુસેન ફતેગંજથી.
હા,
અમારા ત્યાં એક મારો ફ્રેન્ડ છે, સુભાનપુરામાં રહે છે. એની મમ્મીને એક્સપાયર થયું, ઘરે એને રિચાર્જ કર્યો 2000 રૂપિયાનું. રજા થઈ, 10 દિવસ થઈ ગયા. બીજા દિવસે ઘરે આવ્યો તો ઘરે જોઈને જોયું તો લાઇટ ગઈ. તો જીબીમાં ગયા સ્માર્ટ મીટર પાસે, એ ભાઈ તમારા 2000 વપરાઈ ગયા. કે એની મા પડું, 10 દિવસ મારી મા દવાખાનામાં છે, તો એક દિવસનું 2000 બિલ, એ બી મારી જે પૂરું છે.
અચ્છા. અને
આવા અત્યાચાર, અત્યાચાર, અત્યાચાર.
પ્રૂફ છે એમની પાસે, પ્રૂફ છે, પ્રૂફ બતાવીએ છે.
સ્માર્ટ મીટર ગરીબ જનતાને મારવા માટે સ્માર્ટ કાર્ડ મીટર ચાલુ કર્યા છે. તો આમ જોવા જતાં જીબી પાસે ગરીબ જનતાને અત્યાચાર કરવા માટે આ સ્માર્ટ કાર્ડ. જો સ્માર્ટ કાર્ડ બંધ નહીં થાય તો પબ્લિક મરી જશે. એના માટે અમારી માંગ જ, ગ્રાહક હિન્દુ મુસ્લિમ કોઈ બી કોમ હોય એને જૂના મારા મીટરની માંગણી કરી આપવા વિનંતી.
જી દર્શક મિત્રો, આ તમામ જે MGVCLના ગ્રાહકો છે અને પોતાની જે વેદના છે તે બતાવી રહ્યા છે અને જે સ્માર્ટ મીટરના કારણે જે અઢળક બિલો આવે છે તેની સમસ્યા તેઓને સતત તેઓને અવિરતપણે તેઓને ડૂબાવી રહ્યું છે. અને ક્યાંક ને ક્યાંક આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે એક તરફ ગરમી છે ને ગરમીમાં પણ આજે તમામ જે MGVCLના ગ્રાહકો છે તે પોતાની મૂંઝવણ લઈને તેઓ MGVCLની ઓફિસ ખાતે પહોંચી રહ્યા છે અને જેઓ એક જ માંગ કરી રહ્યા છે કે તેઓના જે સ્માર્ટ મીટર છે તે કાઢવામાં આવે ને જે જૂના મીટર છે તે જ લગાવવામાં આવે, કેમ કે જે ગરીબ અને મધ્યમ વર્ગના આ તમામ લોકો છે જે આ મોંઘવારીમાં આ સ્માર્ટ મીટર જે બે ધડક જે બિલ જે આપી રહ્યા છે તેનો તેઓ સામનો કેવી રીતના કરી રહ્યા છે અને કેવી રીતના કરશે, કેમ કે એક તરફ રોજ કમાઈને રોજ ખાનારા આ લોકો છે તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે અમને અમારા જૂના મીટર આપો અને અમને એક રાહત અનુભવાવો. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.